વાપી યેસુ ઇન્ડસ્ટ્રીઝમાં સેફ્ટી નહીં હોવાના કારણે એક મજૂરના મોતની સાઈ હજી સુકાઈ નથી, એવામાં સરીગામમાં જીવન કેમિકલના પ્લાન્ટમાં વિના સેફ્ટી કામ કરતા મજૂર નજરે ચડ્યા. કંપનીવાળાઓ ગરીબ મજૂરોના જીવ સાથે કેમ કરે છે ચેડા તે સમજાતું નથી, ક્યારે સુધરશે? વાપી યેસુ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં થોડા દિવસ પહેલા પતરાના શેડ ઉપર કામ કરતા મજૂર નીચે પટકાઈ મોતને વાલું કર્યું હતું. જો મજૂરને સેફ્ટી કવચ આપવામાં આવ્યું હોત તો આજે એ મજૂર જીવિત હોત, પણ કંપનીવાળાઓ સુધરવાનું નામ જ નથી લેતા. હજુ તે કિસ્સો ભૂલાયો નથી તેવામાં સરીગામ કેમિકલ ઝોનમાં આવેલ જીવન કેમિકલ પ્લાન્ટમાં બે મજૂર વગર સેફ્ટી કામ કરતા દેખાયા. વરસાદના મોસમમાં આમ પણ ચિકાસ બની જતી હોય તેવામાં જો મજૂરનો પગ લપસી જાય તો તે મજૂરની શું દશા થાય તે સમજી શકાય છે. વલસાડ જિલ્લામાં છેલ્લા છ મહિનાની વાત કરીએ તો કેટલાક મજૂર મોતને ભેટ્યા છે. કોઈ ઇન્ડસ્ટ્રીઝ હોય કે પછી મોટી મોટી ઇમારતો હોય, મજૂરોને પૂરી સેફટી નહીં આપવામાં આવતી હોય છે અને અકસ્માતમાં ગરીબ મજૂર મોતના મુખમાં ધકેલાઈ જાય, જેમાં કેટલાક કિસ્સાઓ તો દબાવી મૂકવામાં આવતા હોય છે. રૂપિયાના લેવડ દેવડમાં કેટલાક ઘરના ચિરાગ બુઝાઈ જતા હોય છે. આવામાં વલસાડના સેફટી અધિકારીઓને ખાસ ધ્યાન આપવાની જરૂર છે. અમારી ટીમ દ્વારા અનેક વખત વલસાડ સેફટી અધિકારીઓને વિડીયો તેમજ માહિતી આપવામાં આવતી હોય છે. હવે તેમાં અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે તો એમને ખબર. અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ દ્વારા એવું પણ કહેવામાં આવતું હોય છે, જ્યાં સુધી કોઈ મોટા અખબાર કે મોટા
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
ચેનલમાં નહીં આવે ત્યાં સુધી અધિકારી એક્શનમાં નથી આવતા. તો શું પેપરોમાં આવવું જરૂરી હોય? કોઈ આમ નાગરિકની ફરિયાદ સાંભળવામાં આવતી નથી. હવે તો એવું લાગે છે અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય. એક બે લોકોની જિંદગી જવાથી કોઈ ફરક પડતો ના હોય. કદાચ મોરબી કે રાજકોટ જેવી મોટી દુર્ઘટના સર્જાશે ત્યારે સરકારી બાબુઓ પ્રેશરમાં આવશે અને એકબીજા ઉપર ટોપલા ઢોળશે. કેટલાક સરકારી બાબુઓ તો જાણે માત્ર ઓફિસે હાજરી પુરાવવા જ આવતા હોય. માનવતાને ધ્યાનમાં રાખી ગરીબ મજૂરની પણ થોડી પરવાહ કરો અને ગુના કરતા લોકોને દંડિત કરો, નહીં તો ગરીબ મજૂરોના જીવનદીપ આમ જ ઓલવાતા રહેશે. આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Bureau report, Satyaday news.